તુલસી પૂજન દિવસના રોજ શ્રી ઔદિચ્ય સશસ્ત્ર સિદ્ધપુરા બ્રહ્મ સમાજ માતૃશક્તિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ડીસા ખાતે આવેલ હોટલ સ્પાર્કલિંગ ખાતે રાખવામાં આવ્યું હતું. પાયલબેન જોશી, અંકિતાબેન જોશી અને નિર્મળાબેન જાની દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે શિલ્પાબેન જોશી, ઇન્દુબેન મહેતા, ડિમ્પલબેન જોશી, અનિતાબેન જાની, શિલ્પાબેન ચોકસી, નયનાબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 200થી વધુ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજમાં ચાલતા વિવિધ રિવાજો, સ્ત્રી સશક્તિકરણ, લવ જેહાદ વગેરે જેવા અનેક મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે સન્માન્ય વડીલો દ્વારા લેવામાં આવેલા નવા નિયમોની પણ ચર્ચા કરવામાં આવી હતી. ડાયસ પર બેઠેલા દરેક મહેમાનોનું સ્વાગત કરી જુદા જુદા ક્ષેત્રોમાં નોકરી કરતી બહેનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. બપોરના ભોજન પછી વિવિધ સાંસ્કૃતિક રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં વિજેતા થયેલ દરેક બહેનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બધાએ ભેગા મળી ગરબાની રમઝટ માણી હતી. દિવસ દરમિયાન ખૂબ જ સુંદર કાર્યક્રમ રહ્યો અને દરેક બહેનોએ તેને ખૂબ જ આનંદ અને ઉત્સાહથી માણ્યો હતો. આખો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. અહેવાલ ચેતન શ્રીમાળી.